Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના ગોત્રીમાં હિટ એન્ડ રનનો બનાવ, મહિલાનું મોત. VADODARA શહેરમાં અકસ્માતોની વધતી સંખ્યા વચ્ચે વધુ એક ગંભીર ઘટના સામે આવી છે. ગોત્રી સ્મશાન નજીક રોડ ક્રોસ કરી રહેલી મહિલાને સ્વિફ્ટ ડિઝાયર કારના ચાલકે અડફેટે લઈ નાસી છૂટ્યો હતો. ગંભીર રીતે ઇજાગ્રસ્ત મહિલાને ગોત્રી હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. મૃતક મહિલાની ઓળખ અમૃતા પ્રજાપતિ તરીકે થઈ છે. કાલે સાંજના અંદાજે આઠ વાગ્યે ગોત્રી સ્મશાન બહાર અકસ્માત બન્યો હતો. અકસ્માત બાદ કારચાલક સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં પોલીસે આસપાસના સીસીટીવી ફૂટેજના આધારે કારચાલકની શોધખોળ શરૂ કરી છે અને હિટ એન્ડ રનનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાને લઈને પરિવારજનોમાં શોકનો માહોલ છે અને આરોપીને વહેલી તકે ઝડપી કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠાવી છે.
આ ગાયત્રી સ્કૂલની બાજુમાં બનાવ બન્યું છે અને આ બેન પાણીની ટાંકીથી સીધા પ્રિયા ટાંકી તરફ જતા રહેતા. પોતે ઘર મારા ઘર છે ભૂમિ રેસિડેન્સીમાં બી સાતસો છમાં રહું છું અને એ કાર નીકળી શમશાનના રસ્તે નીકળી છે અને એ બેનને ઠોકીને સીધું સામેના ગલીમાં ઘૂસી ગઈ છે. લોકો જોતા એવું કહ્યું છે અને ભીડ એકઠા થઈ ગઈ, એમાં એ નાસી છૂટ્યો હતો.
તો હમણાં શું મહિલા એક્સપાયર છે?
હા, મહિલા બે કલાક પછી એક્સપાયર થઈ. અહીં ટીબી હોસ્પિટલ લાયા, અહીંથી બહુ બૂમા પાડતા હતા એટલે અમે પ્રાઇવેટમાં લઈ ગયા, પણ ત્યાં જતાં એક્સપાયર થઈ ગયા.
શું માંગ શું છે?
કશું નહીં માંગ માંગ હમણાં તો કંઈ પ્રોસિજર થાય તો પછી ખબર પડે કે શું છે. પેલે પકડાય જેને એક્સિડન્ટ કર્યું છે એને કોઈ ખબર નહીં કઈ છે. સ્વિફ્ટ ડિઝાયર કાર છે એટલું ખબર છે, પીળા કલરનો નંબર પ્લેટ છે પણ નંબર ખબર નહીં.
શું નામ?